જ્યારે જ્યારે સેવ ટમેટાનું શાક હું આ રીતથી બનાવું ને મને મારી નાનીની યાદ આવી જાય છે. આ શાક મારી નાનીએ મને શીખવ્યું એકદમ સરળ રીતે પણ એકદમ ટેસ્ટી. તો તેને માટે આપણે શું કરવાનું, તેલમાં રાઈ, જીરા અને મેથીનું વઘાર કરીએ, ત્યાર પછી ડાયરેક્ટ આપણે તેમાં ટમેટાં એડ કરી દેવાના અને ટમેટામાંથી થોડો રસ એવો છૂટો પડે ને ત્યાં સુધી ટમેટાને સાતળવાના. ત્યાર પછી મીઠું અને મસાલા બધા જ આપણે એડ કરી દઈએ અને તેને થોડી વાર સુધી આપણે પકવી લેવાનું છે. ત્યાર પછી લીલા મરચાં એડ કર્યા અને તેને પણ આપણે સરસ રીતે મિક્સ કરી લઈએ. ત્યાર પછી આપણે શું કરવાનું, તેને ઢાંકી અને ટમેટાં એકદમ સોફ્ટ થાય ત્યાં સુધી થવા દેવાનું છે. આપણે પાણીનો ઉપયોગ અહીં બિલકુલ પણ હમણાં તો નથી જ કર્યો. હવે ખાંડ નાખી અને સરસ રીતે મિક્સ કરી લેવાનું. તમે ઈચ્છો તો ગોળ પણ એડ કરી શકો છો. ધાણા નાખ્યા અને સેવ નાખી દેવાની. બસ, હું અહીં ભુજિયા સેવનો ઉપયોગ કરી રહી છું, જેમાં નાના એવા ગાંઠિયા પણ હોય છે. એકદમ ટેસ્ટી અને સરળ રીતે બનતું આ શાકમાં આપણે જરા પણ પાણીનો ઉપયોગ નથી કર્યો. એકવાર જરૂરથી આ રેસીપી ટ્રાય કરો અને પસંદ આવે તો વિડીયોને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.